નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરમાં આવતા જતા નાગરિકો નજરમાં આવે એવા પાલિકા વહીવટી ત્રણ સ્થળ પર સોલાર પેનલ તો લગાવી, પણ આશ્ચર્યની વાત એ છે કે કનેક્શન જ નથી કરવામાં આવ્યા. મલ્લા તલાવડી પાસેના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની છત પર તેમજ તાલુકા પંચાયત નવી વસાહત પાણીની ટાંકીની બાજુમાં આવેલ જૂના શોપિંગ સેન્ટરની છત પર તેમજ ચામડિયા સ્કૂલને અડીને આવેલ શોપિંગની છત પર શોભાના ગાંઠિયા સમાન સોલર પેનલો ભંગાર સ્થિતિ થવાની આરે પહોંચી છે. આમોદ નગરમાં જ્યારે તહેવાર હોય ત્યારે જ આમોદ સ્થિત દક્ષિણ વીજ કંપનીના અધિકારીઓને પણ પાલિકાનું બાકી પડતું વીજ બિલ યાદ આવે છે અને નગરમાં પાલિકા સંચાલિત સ્ટ્રીટ લાઇટ તેમજ ડ્રેનેજ લાઇટ પમ્પિંગ સ્ટેશન અને પીવાના પાણી સ્ટેશનોની મેઇન લાઇન કાપી નાખવાના અનેકવાર બનાવ બની ચૂક્યા છે અને સમગ્ર નગર રાત્રિ દરમિયાન અંધકારમય થઈ જાય છે. ડ્રેનેજ લાઇન પમ્પિંગ સ્ટેશન બંધ થવાથી ગટર નગરમાં ઉભરાય છે. જાહેર રસ્તાઓ પર ગંદકી અને દુર્ગંધ મારતું પાણી ફરી વળે છે અને પીવાના પાણીનો સપ્લાય બંધ થઈ જાય તો સમગ્ર નગરપાલિકાના વહીવટથી નગરજનોને પાણીના વલખા મારવાનો વારો આવી જાય છે. આ સમગ્ર બાબતે નગરજનોને ભોગવવાનો વારો કેટલી વખત આવી ચૂક્યો છે. વહેલી તકે પાલિકા સોલાર પેનલનું કનેક્શન કરે તો દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું બાકી પડતા બિલમાં રાહત તેમજ વીજળી બિલ ભરવામાં છુટકારો મળી શકે એમ છે. આમોદ જંબુસર યુવા કોંગ્રેસના પ્રમુખ કેતનભાઈ મકવાણાએ સમગ્ર બાબતે આક્ષેપ કર્યા છે કે પાલિકા વહીવટી કર્તાઓને નગરજનોને પાયાની સુવિધા આપવામાં નિષ્ફળ છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
આમોદ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાની સોલર પેનલ લગાવવામાં આવી છે, તે બાબતે તમે શું કહેશો?
હું એ જ કહેવા માંગુ છું કે આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં આશરે એંસી લાખ ઉપરાંતની માતબર રકમની સોલરો પેનલો બેસાડવામાં આવેલી છે. પણ તમે જોઈ શકો છો કે એક વર્ષ થઈ ગયા હોવા છતાં આજ દિન સુધી આ પેનલો બંધ હાલતમાં છે. આમોદ નગરપાલિકા દ્વારા પમ્પિંગ સ્ટેશન હોય, આમોદ નગરપાલિકાના શોપિંગ સેન્ટર હોય, તેની ઉપર આજે તમે જાતે જોઈ શકો છો કે આ પેનલ લગાવેલી હોવા છતાં જીબી દ્વારા આજ દિન સુધી એને કનેક્શન જોડાણ કરવામાં આવ્યું નથી. તેમજ તાલુકા પંચાયતનું જે ટાંકી આવેલી છે ત્યાં જીબી દ્વારા કનેક્શન આપ્યા છતાં પણ સોલર બંધ હાલતમાં છે. એટલે તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થયો છે. તેમજ આ આમોદ નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાના દ્વારા સત્તાનો ઉપયોગ કરીને તે સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવેલો છે. તેમજ જો ખરેખર ગામના વિકાસની વાત હોય તો એક વર્ષ હોવા છતાં આ સોલર પેનલ બંધ હાલતમાં કેમ છે તે પણ તેમને જવાબ આપવો જરૂરી બને.
આમોદનગરમાં વારંવાર જે જીઈબી દ્વારા કનેક્શન કાપી નાખવામાં આવે છે તે બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગુ છું, જો ખરેખર સરકારશ્રી તરફથી આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે, આટલી મોટી માતબર રકમ ફાળવવામાં આવી છે, તો નગરપાલિકા પણ વહેલી તકે આનું જોડાણ કરવામાં આવે. તેમજ આનું જોડાણ કરી કરવામાં આવે તો ખરેખર જે કનેક્શનો અવારનવાર કાપવામાં આવે તે કદી કપાય નહીં, એનું ભરપાઈ પણ આ સોલર પેનલ દ્વારા આપણે કરી શકીએ છીએ. તો સરકારને પણ વિનંતી કે તમે પણ ઉપરથી પગલાં લો ને તાત્કાલિક અમની પાસે કામ કરાવો, કારણ કે આ આના પરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે એક વર્ષ હોવા છતાં જો કનેક્શન નથી આપ્યું, એનો મતલબ આ લોકોને ખાલી જે ગ્રાન્ટ લાવવાની અને એમાં કટકી લેવાની એ જ ધંધાની પડેલી છે.
બિલનું પણ ચૂકવણું કરી દેવામાં આવ્યું છે તે બાબતે શું કહેશો?
બિલનું તો ચૂકવણું કરી જ દેવામાં આવ્યું છે, પરંતુ આજ દિન સુધી જે બંધ હાલતમાં છે એ ચર્ચાનો વિષય છે. એના માટે અમે કહીએ છીએ પ્રશાસન તંત્રને કે નગરપાલિકા પર આની પર તાત્કાલિકપણે કોઈ તપાસ કરવામાં આવે.